વિરમગામ-શહેરમા રખડતા ઢોર બાદ હડકાયા શ્વાનનો આતંક. છેલ્લા વીસ દિવસમાં રખડતા કૂતરાઓએ ત્રણસો પચાસથી વધુ લોકોને બચકા ભર્યા. વિરમગામ શહેર સહિત પંથકમાં હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે. વિરમગામ શહેરમાં છેલ્લા વીસ દિવસમાં હડકાયા શ્વાને કુલ ત્રણસો પચાસથી વધુ લોકોને બચકા ભર્યાનું સામે આવ્યું છે. વિરમગામ શહેરમાં છેલ્લા કેટલાય દિવસથી રખડતા ઢોર બાદ હવે રખડતા અને હડકાયા શ્વાનનો આતંક ફેલાયો છે. ત્યારે હડકાયા શ્વાને વિરમગામ શહેર સહિત પંથકમાં કુલ ત્રણસો પચાસથી વધુ લોકોને બચકા ભરતા વિરમગામ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લેવામાં આવી હતી.